જ મુદ્દે એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક મોટી અપડેટ જેની અંદર અમદાવાદમાં પ્લેન ક્રેશમાં વધી શકે છે મોતની સંખ્યા તેવી વિગતવાર જાણકારી પણ અત્યારે સામે આવી રહી છે. સળગતા વ્યક્તિએ બચવા માટે યુવાને માર્યો હતો, જેમાં પાણીની ટાંકીની અંદર યુવાને કૂદકો માર્યો હોવાનું પણ જાણકારી મળી રહી છે. એટલે કે અમદાવાદ પ્લેન ક્રેશની અંદર જે બસો ને એકતાલીસ લોકો અને ત્યારબાદ હવે મોતનો જે આંકડો છે તે વધી શકે તેવી પણ શક્યતા અત્યારે જે વ્યક્ત કરવામાં આવી રહી છે. સળગતા વ્યક્તિએ પોતાનો જીવ બચાવવા માટે પાણીની એક ટાંકી હતી તેની અંદર ભૂસકો પણ માર્યો હતો અને બચવા માટે અથાગ પ્રયાસો કર્યા હતા. તો આ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ લાઈવમાં જોડાઈ ચુક્યા છે. ધવલ, ફરી એક વખત એવી જે એક જાણકારી સામે આવી રહી છે કે પોતાનો જીવ બચાવવા માટે સળગતો જે યુવાન છે તે પાણીની ટાંકીની અંદર ઝંપલાવી દે છે અને પોતાનો બચાવ કરવાનો અથાગ પ્રયાસ છે તે કરતો હોય છે. સંપૂર્ણ વિગતો શું છે આની?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા જે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, અંદર જે બિલ્ડિંગો છે ત્યાં આગળ તપાસ કરવામાં આવી રહી છે. ક્યાંય ને ક્યાંય કોઈ વ્યક્તિનો મૃતદેહ ફસાયેલો ના હોય કે કોઈ વ્યક્તિ જીવિત અવસ્થામાં ક્યાંય અંદર ફસાયેલો ના હોય તેની તપાસ કરવામાં આવી છે. ત્યારે જ જે બિલ્ડિંગમાં પાણીની ટાંકી આવેલી છે તે પાણી ટાંકીના વિસ્તારની અંદર અત્યારે હાલ એક મૃતદેહ છે તે એનડીઆરએફ દ્વારા કાઢવામાં આવ્યું, કારણ કે પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે જે યુવાન છે તેનો બચાવ કરવા માટે પાણીની ટાંકીમાં કૂદ્યો હતો ને તે પ્રમાણે ત્યાં તેનું મોત થયું હતું. અને બીજી બાજુ જે મહત્વની બાબતોની વાત કરવામાં આવે તો જે વિદ્યાર્થીઓ જે અહીંયા બીજે મેડિકલ કોલેજની અંદર અભ્યાસ કરતા હતા તે લોકો અત્યારે પોતાનો જે માલ સામાન છે તે કાઢવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. તે પ્રમાણે હોસ્ટેલની અંદર ફસાયેલો જે માલ સામાન છે તેઓ પણ અત્યારે તેઓ બહાર કાઢી રહ્યા છે. જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે જે વિદ્યાર્થીઓ છે તે પોતાનો માલ સામાન કાઢીને અહીંયા બહાર પહોંચ્યા છે. આપણે સીધી વાત કરીશું. મિત્ર, તમારો લગેજ અંદર ફસાયેલું હતું, અત્યારે તમે લઈને આવ્યા છો, શું કહેશો?
બસ જઈશ હવે, હજી ગયો નથી. આ બધું ખાલી જ સામાન છે.
કેટલો સામાન છે? કોઈ કિંમતી સામાન બી ફસાયેલો છે?
અંદર પડેલી છે, એ જોઈશ કેવી હાલત છે. બધા ડોક્યુમેન્ટ બી ખબર નથી કેવી હાલત છે, પડી ગયા છે, શું છે. અંદર સામાન, કપડા બધા અંદર જ અમે કાઢી લીધું છે, હવે જોઈએ.
તમારા મિત્રો કોઈ ફસાયા હતા અંદર કે કોઈ? કયા બ્લોકમાં તમારું રહેઠાણ હતું? અતુલ્યમ ટુ માં રહેતા હતા. જી જી, ચોક્કસથી જે પ્રમાણે અત્યારે કહી રહ્યા છે કે જે પોતાનો લગેજ છે તે કાઢવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને જે દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે જે સમગ્ર ટીમ છે તે અત્યારે હાલ જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તેમની મદદે પહોંચેલી છે, તેની મદદ પણ કરવામાં આવી રહી છે, કારણ કે તેમને કોઈ પણ અગવડ ના પડે, જે પોતાનો સામાન છે, જે પોતાનો કિંમતી સામાન છે તે યોગ્ય રીતે નીકાળી શકે તે માટેની પણ પ્રયાસો છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે તમે અત્યારે જોઈ રહ્યા છો કે જેસીબી નીરજ બડગુજર પણ અહીંયા પહોંચેલા જોવા મળી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે તેની મદદ કરવામાં આવી રહી છે. જે વિદ્યાર્થીઓ છે તેમને એક લિસ્ટ બનાવવામાં આવી રહ્યું છે અને તે લિસ્ટની અંદર તમામે તમામ લોકોના જે નામ છે તે લખવામાં આવી રહ્યા છે. જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે રીતે લિસ્ટમાં નામ લખવામાં આવી રહ્યું છે. તમામે તમામ વિદ્યાર્થીઓ.
જે લગેજ છે તે લગેજને બહાર કાઢવાનો જે પ્રયત્ન છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. એટલે કે કહી શકાય કે તમામ તમામ લોકો અત્યારે હાલ જે પોતાનો સામાન છે તે સામાન માટેના પ્રયત્નો અત્યારે હાલ કરતા જોવા મળી રહ્યા છે. એટલે કે મહત્વની બાબત છે કે આ લોકોનો જે મહત્વનો સામાન છે, જે દસ્તાવેજી પુરાવા છે, જે મકાનમાં ફસાયેલા હતા તે પણ અત્યારે કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી બાબતે જે અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે તેમાં સવારથી અત્યાર સુધીમાં ત્રણથી વધુ ડેડ બોડી પણ એનડીઆરએફ અને એસડીઆરએફ ને હાથે લાગી છે. જી.
સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.